જામનગરમાં શ્રી પટેલ યુવક ગરબી મંડળના મશાલ રાસે ધગધગતા અંગારા વચ્ચે રાસની રમઝટ બોલાવતા લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. ધર્મનગરી જામનગરમાં નવરાત્રિની પરંપરાગત રીતે ઉજવણીનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાત આખામાં વિખ્યાત એવા શ્રી પટેલ યુવક ગરબી મંડળના મશાલ રાસે ઉપસ્થિતોમાં જબરું આકર્ષણ જમાવ્યું હતું. ધગધગતા અંગારા વચ્ચે રાસની રમઝટ બોલાવતા યુવાનોએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જામનગર શહેરમાં વિવિધ સ્થળોએ પ્રાચીન અર્વાચીન ગરબીના આયોજન સાથે માતાજીની આરાધનાના મહાપર્વ નવરાત્રિનો પ્રારંભ કરાયો છે, ત્યારે જામનગરના રણજીતનગરમાં લેવા પટેલ સમાજના ચોકમાં છેલ્લા લગભગ સિત્તેર વર્ષથી પણ જૂની ગરબી ખૂબ વિખ્યાત છે, જેમાં વર્ષો જૂની પરંપરા અનુસાર આ વર્ષે પણ પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દ્વારા મસાલ રાસ રજૂ કરવામાં આવ્યો હતો. મોટા સ્ટેજ પર પરંપરાગત કેડીઓ અને ચોયણીના વસ્ત્રો પહેરીને મંડળના યુવાનો ધગધગતા અંગારા વચ્ચે રાસની રમઝટ બોલાવી હતી. તલવાર રાસમાં હાથમાં ખુલ્લી તલવાર સાથે શક્તિ અને શૌર્યના પ્રતીક સાથે ગરબે ઘૂમતા ખેલૈયાઓ સૌનું મન મોહી લેતા હોય છે. વધુમાં યુવાનો દાંતરડા, મશાલ અને તલવારથી રાસ રમે છે અને મશાલ રાસમાં યુવાનો સ્વસ્તિકના પ્રતીક પણ રચે છે, જેથી લોકોમાં આ રાસ ગરબાઓનું ખાસ વિશેષ આકર્ષણ છે. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.